આજે મહાકુંભનો ચૌદમો દિવસ છે. અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ સુડતાલીસ કરોડ ભક્તોએ સ્નાન કર્યું છે. રજાના કારણે મહાકુંભમાં ભારે ભીડ જોવા મળી રહી છે. પ્રયાગરાજમાં પ્રવેશ માર્ગો પર ઘણી જગ્યાએ જામ છે. મોટા ભાગનું પાર્કિંગ ભરાઈ ગયું છે. પાંચસો મીટરનું અંતર કાપવામાં એક કલાકનો સમય લાગે છે. પ્રશાસને વીઆઈપી પાસ રદ કર્યા છે અને પાંચથી સાત કિમી સુધી ચાલવું પડે છે. વહીવટી તંત્રનો અંદાજ છે કે લગભગ એક કરોડ લોકો આવી શકે છે. સમાજવાદી પાર્ટીના વડા અને સાંસદ અખિલેશ યાદવ આજે મહાકુંભમાં આવશે. તેઓ સવારે લખનૌથી ચાર્ટર્ડ પ્લેન દ્વારા રવાના થશે, જે બાદ અખિલેશ યાદવ પણ સંગમ ગંગામાં સ્નાન કરી શકે છે. જેમાં જો કે આ અંગે પક્ષ દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આપવામાં નથી આવી.